સલમાન ખાનને મારી નાખવાનો મેસેજ કરનારો વડોદરાનો નીકળ્યો છે. સલમાન ખાનને ઘરમાં ઘૂસી મારી નાખવાની ધમકી આપવાના મામલામાં તપાસ vadodara સુધી પહોંચી છે. વાઘોડિયા તાલુકાના રવાલ ગામના યુવકે આ મેસેજ કર્યો હોવાનું બહાર આવ્યું છે. જો કે મુંબઈ પોલીસ અત્રે દોડી આવી હતી અને પૂછપરછ કરી હતી, જેમાં પ્રાથમિક તપાસમાં આ યુવક માનસિક રીતે અસ્થિર મગજનું હોવાનો બહાર આવ્યું છે. મુંબઈ પોલીસના વર્લી ટ્રાફિક કંટ્રોલ રૂમના WhatsApp number પર અભિનેતા સલમાન ખાનને જાનથી મારી નાખવાની ધમકી મળ્યા બાદ મુંબઈ પોલીસે એફઆઈઆર નોંધી હતી. આ મેસેજમાં અભિનેતાને તેના ઘરે મારી નાખવાની અને તેના વાહનમાં બોમ્બ લગાવવાની ધમકી આપવામાં આવી હતી. તપાસકર્તાઓએ ધમકીભર્યો મેસેજ મોકલનાર ગુજરાતના vadodara નજીકના રવાલ ગામના 26 વર્ષીય યુવકને શોધી કાઢ્યો હતો. વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ એ જણાવ્યું હતું કે મુંબઈ પોલીસ દ્વારા જાણ કરવામાં આવી હતી કે સલમાન ખાનને ધમકીભર્યો મેસેજ રવાલ ગામમાંથી કરવામાં આવ્યો હતો, જેથી આ બાબતે રવાલ ગામમાં જઈને તપાસ કરી હતી. આ દરમિયાન જાણવા મળ્યું હતું કે રવાલ ગામમાં રહેતા 26 વર્ષીય મેન્ટલી ડિસ્ટર્બ યુવકની છેલ્લા 12 વર્ષથી vadodaraની હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે અને તેને સોશિયલ મીડિયાનો ખૂબ શોખ છે અને તેને મિત્રો ન હોવાથી તે ગમે તે લિંક આવે તેમાં જોડાઈ જાય છે. આ દરમિયાન ધમકીભર્યો મેસેજ મોકલી દીધો હતો, જેથી મુંબઈ પોલીસની ટીમ આવીને આ બાબતે તપાસ કરી હતી.
2 દિવસ પહેલા મુંબઈ પોલીસનો ટ્રાફિક ગ્રુપમાં એવા એક મેસેજ આવ્યા હતા કે સલમાન ખાનને ઉડાવી દેવાનું છે, એમની ગાડીને પણ ઉડાવી દેવાનું છે. અને આ બાબતની ગંભીરતા ધ્યાને લઈ મુંબઈ પોલીસ વર્લી પોલીસ સ્ટેશનમાં ગુના નોંધી હતી અને એ લોકો તપાસ ચાલુ કર્યા હતા, જેમાં પ્રાથમિક તબક્કે આ નંબરનો ટ્રેસ કરતા કરતા આ લોકોના ધ્યાનમાં એવા આવ્યા હતા કે આ નંબર બરોડા જિલ્લાનો વાઘોડિયા તાલુકાનો રવાલ ગામનો મયંક પંડ્યા નામનો ઇસમનો છે. ત્યારે મુંબઈ પોલીસ અમે લોકો સાથે સંપર્કમાં આવ્યા હતા અને એવી રિક્વેસ્ટ કરી હતી કે એ લોકોની તપાસ ટીમ તો બરોડા આવી જ રહી છે, બટ મીન વાઇલ અમે લોકો આ મયંક પંડ્યાને આઈડેન્ટિફાઈ કરીને, લોકેટ કરીને એકવાર પ્રાથમિક પૂછપરછ ચાલુ કરીએ. તો આ અનુસંધાને એ મયંક પંડ્યાને અમે લોકો પોલીસ સ્ટેશન બોલાવ્યા હતા અને એમની મોબાઈલની પણ અમે લોકો એક પ્રાથમિક જોયા હતા કે શું છે, નહીં છે અને આ વ્યક્તિ કયા ટાઈપનો છે. તો પ્રાથમિક પૂછપરછમાં ધ્યાન આવેલ હતા કે આ માણસ બહુ માનસિક રીતે સ્વસ્થ નહીં. એમના ઘરવાળા સાથે પણ વાત થઈ હતી અને એમની આ બાબતમાં સારવાર પણ ચાલી રહી છે. એમની ઉંમર અંદાજિત 25-26 વર્ષ જેવું છે અને સોશિયલ મીડિયા પર ખૂબ જ એક્ટિવ છે અને ફોલોઅર્સ અને પબ્લિસિટી કેવી રીતે વધે આ એમનો ખૂબ જ એક હેતુ રહેતા હોય છે. અને પછી ગઈકાલ મુંબઈ પોલીસ ટીમ અહીંયા આવી હતી, એ પણ મયંક પંડ્યાની વ્યવસ્થિત પૂછપરછ કરી હતી અને એમનો જો મોબાઈલ હતા એમને ગુનાના કામે કબજે લઈને મયંક પંડ્યાને નોટિસ આપીને એ લોકો રિલીઝ કર્યા હતા. અને એમને એ પણ કહેવામાં આવ્યું હતું કે જ્યારે મુંબઈ પોલીસ સામે હાજર થાય નિવેદન આપવા માટે ત્યારે આપના સારવારનો કાગળો પણ લેતા આવે.